ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડના આરોપી મનપાના સસ્પેન્ડેડ કરાયેલા ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયા પાસેથી અત્યાર સુધીમાં 28 કરોડની અપ્રમાણસર મિલકતો મળી આવી છે. રાજકોટના ઇતિહાસમાં કોઈ ભ્રષ્ટ અને ક્લાસ 1 અધિકારી પાસેથી મળેલી આ સૌથી વધુ મિલકતો છે. એસીબીએ તપાસ શરૂ કરતા 2012ની સાલનીથી લઈને 2024ની સાલ દરમિયાન સાગઠિયાએ તેની દેખીતી આવક કરતા ભ્રષ્ટ રીતિ રસમો અપનાવી 10 કરોડ 55 લાખ રૂપિયાની અપ્રમાણસર મિલકતો એકત્રિત કરી હોવાનું બહાર આવ્યું છે.
આ અગ્નિકાંડમાં ઘણા બધા જે છે ઇન્વોલ્વ છે. ત્યારે જ્યારે એક મ્યુનિસિપલના અધિકારી કે જે છે સાગઠિયા, એની કાલે જ્યારે તિજોરી જે છે, એટલે કે એની ઓફિસ છે, એના સીલ જ્યારે ખોલવામાં આવે છે તો એમાં કરોડો રૂપિયા અને સાથે સાથે કરોડો રૂપિયાનું સોનું જે છે એ બહાર આવે છે. તો ત્યારે એક વિચાર આવે કે રાજકોટ મ્યુનિસિપલના જે અધિકારી જે છે કોર્પોરેશનના, એની જો પાસેથી આટલો કરોડો રૂપિયાની જો સંપત્તિ જપ્ત થાય છે તો રાજકોટ મહાનગરપાલિકા છે એ તો સૌ કોઈ જાણે છે કે રાજકોટ મહાનગરપાલિકા છે એ સંકલન સમિતિના 4 થી 5 પદાધિકારીઓ એટલે કે ભારતીય જનતા પાર્ટીના આકાઓ દ્વારા જ ચલાવવામાં આવે છે, એ જગ જાહેર.